ડભોઇ ટીંબી ફાટક પાસેના ડિવાઈડર પરથી સોલાર લાઇટો અને થાંભલા ગાયબ થઈ ગયા છે, ત્યારે અંધારપટને કારણે રાત્રિના સમયે વાહન ચાલકોને વાહન હંકારવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. થોડા સમય પહેલા જ અહીં અકસ્માત અને અસુવિધા ટાળવા માટે ડિવાઈડર પર સોલાર લાઇટ્સ લગાવવામાં આવી હતી. આ લાઇટ દિવસ દરમિયાન સૌર ઉર્જાથી ચાર્જ થઈને રાત્રે પ્રકાશ આપતી હતી. જો કે આ લાઇટો અને તેની બેટરીઓની ચોરી થવાથી આ વિસ્તાર ફરીથી અંધકારમયની સ્થિતિ જૈસે તે બની ગયો છે. સ્થાનિકોએ આ બાબતે અનેક વખત રજૂઆતો કરી, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા ન હતા. ત્યારે તાજેતરમાં જ પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. લાઇટો અને બેટરીઓ ગાયબ થયા બાદ હવે તો તેના થાંભલા પણ ડિવાઈડર પરથી ગાયબ થઈ ગયેલા છે. આ થાંભલાઓ પણ ચોરી થઈ ગયા હોવાની શંકા છે. અંધારાને કારણે રાત્રિના સમયે અહીંથી પસાર થતા મુસાફરોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને રેલવે ફાટક બંધ હોય ત્યારે વાહનોની લાંબી કતારો લાગે છે અને અંધારામાં અકસ્માત થવાનો ભય પણ વધી જાય છે. સ્થાનિકોની માંગ સાથે આ બાબતે તાત્કાલિક પગલાં ભરવા માટે સ્થાનિક નાગરિકો અને મુસાફરો દ્વારા તંત્રને અપીલ કરવામાં આવી છે. તેમણે આ વિસ્તારમાં ફરીથી લાઇટિંગની વ્યવસ્થા કરવા અને ચોરી અટકાવવા માટે પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ કરી છે, જેથી લોકોની સલામતી સુનિશ્ચિત કરી શકાય.